નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Aavo Bhakti Satsangma આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય પંદરમો સુકૃતિજન જન્માચરણ નિરૂપણ વર્ણન તે સાંભળવાના છીએ. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો હવે મિત્રો, આપણે સુકૃતિજન જન્માચરણ નિરૂપણ વર્ણન અધ્યાય પંદરની શરૂઆત કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ધર્માત્મા સ્વગતિ ભુક્તવા જાયતે વિમદે કુલે અસસ્તતસ્ય સુમતપંક્તિમ જનની જઠરે વદ યથા વિચારમ કુરુતે દેશમિન સુકૃતિ જનઃ તથાહં શ્રોતુ મિચ્છામિ વદે મે કરુણાનિધિ. ગરુડજીએ પૂછ્યું, હે દયાનિધિ શ્રીહરિ, ધર્માત્માઓ સ્વર્ગ સુખ ભોગવ્યા બાદ શેષ રહેલા પુણ્ય યોગના બળે પુનઃ ઉત્પન્ન કુળમાં જન્મ ધારણ કરે છે એ સઘળું આપે મને જણાવ્યું, પણ તેમની ઉત્પત્તિ તેમની માતાના જઠરમાં કઈ રીતે થાય છે તે સઘળું હવે મને જણાવો. જો પુણ્યશાળી આત્માને મનુષ્ય દેહ મળે તો તે પોતાના મનમાં કઈ જાતના વિચારો કરે છે? આ સર્વ વૃત્તાંત આપ મને જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જે હું તમને વિસ્તારથી સમજાવું છું. આ પરમ ગોપનીય વિષય છે, જેને જાણવા માત્રથી સર્વજ્ઞાન પ્રાપ્ત થાય છે. હે ગરુડ, શરીરનું વાસ્તવિક સ્વરૂપ જણાવું છું, જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટચક્રોનું ચિંતન કરીને બ્રહ્મારંધ્રમાં ચિદાનંદ રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે એને સાંભળો. જે રીતે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લેશે ત્યારે એના માતા પિતાએ પાળવાના નિયમો જણાવું છું. ઋતુકાળમાં પોતાની નારીનો ચાર દિવસ ત્યાગ કરીને જ્યાં સુધી શરીરમાં પાપ એટલે ઇન્દ્ર દ્વારા બ્રહ્મ હત્યાથી પેદા થનાર દોષ રહે છે ત્યાં સુધી પોતાની સ્ત્રીનું મોં ન જોવું જોઈએ. એ નારી કપડાં સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને છે. સાત દિવસ પછી પિતૃઓ અને દેવતાઓનું પૂજવા યોગ્ય બને છે. સાત દિવસમાં જો ગર્ભધારણ થાય તો તે મલિનાશય એટલે પુત્રી હોય છે. એમ આઠમા દિવસે ગર્ભધાન થાય તો મોટા ભાગે પુત્ર જ હોય છે.
સમ એટલે બેકી રાત્રિઓમાં ગર્ભધારણ થવામાં પણ પુત્ર જ હોય છે અને વિષમ રાત્રિઓમાં એટલે એકી કન્યા પેદા થાય છે. તેથી પહેલા સાત દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રી ગમન કરવું. ઋતુના પ્રારંભથી સોળ રાત્રિઓ સુધીમાં ગર્ભધારણ કરવાનો સમય છે. તેમાં ચૌદમી રાત્રિએ ગર્ભધારણ થાય તો ધર્માત્મા, ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જ જન્મે છે. આ પ્રકારની ચૌદમી રાત્રિ પ્રાકૃત સાધારણ જીવોને મળતી નથી. પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું અને કડવા, ખારા, તીખા, ઉષ્ણ ભોજનથી એને દૂર રાખવી. આથી અતિ ઉત્તમ સંતતિ પેદા થાય છે. સ્ત્રીઓનું ગર્ભાશયને ખેતર છે અને બીજ અમૃત સમાન છે. સ્વામી પુરુષે ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ. પાન ખાઈને, ફૂલ તથા ચંદનને ધારણ કરીને તથા સ્વચ્છ વસ્ત્રો પહેરીને મનુષ્ય મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શૈયા પર સૂઈ જવું. વીર્યપતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય છે એવા સ્વભાવનો જીવ માતાની કુખમાં પ્રવેશે છે. બીજ સ્વરૂપે ચૈતન્ય સદા વીર્યમાં રહેતું હોય છે. જે વખતે કામ, શીત અને શુક્ર જ્યારે તન્મય થાય છે ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે. શુક્ર તથા રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં શાસ્ત્રોમાં કહેલી ગર્ભની ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર તથા પુણ્યવાન પુત્ર થાય છે. એ પુણ્યાત્માને ગ્રહો ઉગ્ર સ્થાને હોય ત્યારે તેનો જન્મ થાય છે. એના જન્મકાળે બ્રાહ્મણો અતિ દાન મેળવે છે. વિદ્યા તથા નિયમથી સંપન્ન આ પુત્ર પિતાના ઘરમાં ધીરે ધીરે મોટો થાય છે અને સજ્જનોના સંગથી પૂર્વ જન્મના કરેલા તીર્થયાત્રાના તથા તપ ફળનો ઉદય થતા યુવાવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવાવાળો મહાદાની અને ધનવાન થાય છે. ત્યારબાદ તે આત્મા અને અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે છે. પછી શાસ્ત્રો જાણીને તે બ્રહ્મ ચિંતન કરે છે. આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન માટે પરસ્પર સંબંધ કરવાવાળા બ્રહ્મ એટલે પૃથ્વી, સઘળા અનાત્મ વગેરે વર્ગ પંચભૂતોના ગુણો તમને જણાવું છું. પૃથ્વી, જળ, અગ્નિ, પવન અને આકાશ આ પાંચ સ્થૂળ ભૂતો છે જે એક થવાથી પિંડ બને છે, તેને પંચભૌતિક શરીર કહે છે. હે ગરુડ, ચામડી, હાડકાં, નાડી, કેશ અને માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા છે.
લાળ, મૂત્ર, વીર્ય, મજા આ પાંચ ગુણો જળથી બન્યા છે. હવે તેમ તેજના ગુણો સાંભળો. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા અને કાંતિ, હે ગરુડ, આ પાંચ તેજના ગુણ છે એવું મોટા યોગીશ્વરોએ જણાવ્યું છે. દોડવું, કૂદવું, ચાલવું, ફેલાવવું અને ચેષ્ટા કરવી આ પાંચ ગુણ વાયુના છે. શબ્દ, ચિંતા, શૂન્યતા, મોહ અને શંકા આ પાંચ ગુણ આકાશના છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ ચાર અંતઃકરણના ધર્મ છે. અંતઃકરણ પૂર્વજન્મના કર્મોના સંસ્કારથી યુક્ત છે. કાન, ચામડી અને આંખ, જીભ અને નાક આ જ્ઞાનેન્દ્રિયો છે. વાક, પાણી, પાદ એટલે પગ, ગુંદા અને લિંગને લિંગ એ કર્મ ઇન્દ્રિય છે. દિશાઓ, વાયુઓ, સૂર્ય, પ્રચતા, અશ્વિની કુમારો, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર અને મિત્ર આ જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિયોના અધિષ્ઠાતા દેવો કહેવાય છે. ઈંડા, પિંગલા, સુષુપ્તા, ગાંધારી, ગજજીહ્વા, યુષાયસ, સ્વિની, અલબુચા, કુહુ તથા શંખિની આ મુખ્ય દસ નાડીઓ છે. શરીરમાં આવેલી છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન તથા વ્યાન એવા પાંચ પ્રાણ વાયુ છે. અને નાગ, રૂકલ, દેવદત્ત અને ધનંજય એ તેમની સંજ્ઞાઓ છે. હૃદયમાં, ગુંદામાં અપાન, નાભીમાં સમાન, કંઠમાં ઉદાન તથા વ્યાનમાં શરીરમાં રહે છે. જે સ્થાનથી ઓડકાર આવે છે તેને કુર્મવાયુ, ભૂખ લાગે તેને કુકલવાયુ, બગાસું આવે તેને દેવદત્ત વાયુ કહે છે. જ્યારે સમગ્ર હરીરમાં સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી. કોળિયા દ્વારા ખાધેલું અનાજ સૌ શરીર ધારકોને પુષ્ટિ આપે છે. વ્યાન વાયુ અન્નરસને સૌ નાડીમાં પહોંચાડે છે. ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં વહેંચાય છે. ગુંદામાં પ્રવેશ કરી અપાયેલું અન્ન અને જળને અલગ કરે છે. અગ્નિ ઉપર જળ કરીશ અને જળ ઉપર અન્ન કરીને પ્રાણ ખુદ અગ્નિને નીચે રહીને ધીરે ધીરે ખદે છે. વાયુથી મળેલ આ ગરમી દ્વારા શરીરનો અગ્નિ રસને અને મળને અલગ અલગ કરે છે. પછી વ્યાનરૂપી વાયુ રસને નીચે કરે છે અને અલગ કરેલો મળ બાર દ્વારોથી બહાર નીકળે છે. કાન, નાક, આંખ, નાક, જીભ, દાંત, નાભી, નખ, ગુંદા, લિંગ, શિરા, શરીર અને કેશ અંતે મળ દ્વાર કહે છે. જે મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતા પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત રહે છે.
હે ખગ, નરદેહના બે સ્વરૂપ છે, એક વ્યવહારિક કાર્ય કરનાર અને બીજું પારમાર્થિક કાર્ય કરનારું. વ્યવહારિક શરીરમાં બહારના સાડા ત્રણ કરોડ રોમ એટલે રૂવાડા છે, સાત લાખ વાળ છે અને વીસ નખ છે, હજાર તોલા માંસ છે અને સો તોલા લોહી છે, મેદ દસ તોલા છે, સિત્તેર તોલા ચામડી છે, બાર તોલા મજ્જા છે, ત્રણ તોલા મહારક્ત છે, શક્ર એટલે વીર્ય બે પાસેર છે, શોણિત એક પાસેર છે. સ્ત્રીના માસિક સંબંધે શરીરમાં હાડકાઓ છે. શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં કહી છે. પચાસ તોલા પિત્ત છે અને પચીસ તોલા કફ છે. સદાય પેદા થનારી વિષ્ઠા એટલે કે મળ અને પેશાબનું કોઈ નિયમિત પરિમાણ નથી. આ ગુણો અને સામગ્રીથી યુક્ત આપણું આ શરીર વ્યવહારિક કહેવાય છે. ભવનો, પર્વતો, દ્વીપ, સાગર, આદિત્ય એટલે કે સૂર્ય વગેરે ગ્રહ પરમાર્થિક એટલે સૂક્ષ્મ શરીરમાં રહેલા છે. એ સૂક્ષ્મ શરીરમાં સચક્રો હોય છે. સકળ ગુણયુક્ત બ્રહ્માંડ પણ શરીરમાં જ વાસ કરે છે. આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે. જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે તે વિરાટ રૂપ હું હવે તમને કહું છું. પગની નીચે તલ નામનું પાતાળ જાણવું અને પગ ઉપર વિતલ જાણવું, ઘૂંટણમાં સુતલ જાણવું, ઝાંખોમાં મહાતલ જાણવું અને ગુહ્ય દેશમાં રસાતલ જાણવું અને કટીમાં પાતાલ જાણવું. આ સાત લોક કહેવાય છે. નાભીમાં ભૂલોક, એના ઉપર ભૂલોક, હૈયામાં સ્વર્ગલોક અને કંઠમાં મહલોક જાણવું, મુખમાં જનલોક, કપાળમાં તપલોક અને બ્રહ્મરંધમાં સત્યલોક તથા શબ્દ ભુવનો જાણવા. આ શબ્દ ભુવન શરીરમાં છે. હૃદયમાંના ત્રિલોક ત્રિકોણમાં મેરુ છે, તેની નીચેના મદ્રાસલ પર્વત અને દક્ષિણ કોણમાં કૈલાસ અને વામ એટલે વાયવ્ય કોણમાં હિમાલય જાણવું. તેની ઉર્ધ્વ રેખામાં ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધ્રામાદન અને વામ રેખામાં રમણાચલ એમ આ કુલ સાત પર્વતો જાણવા. હાડકાના સ્થાનમાં જંબુદ્વીપ, મજ્જાના સ્થાનમાં શાકદ્વીપ, માંસમાં કુરાદ્વીપ અને શિરાઓમાં કૌશદ્વીપ જાણવા. ત્વચામાં શાલકીદ્વીપ, રોમ સમૂહમાં ગોમેદિક દ્વીપ અને પુષ્કર દ્વીપને નખમાં જાણવું. આ દ્રશ્યોના અંતર્ગત સમુદ્રોને હવે સાંભળો. વિરાટ પુરુષના મૂત્રમાં ક્ષાણ સાગર, દૂધ, પાણી, પરસેવો વગેરેને ક્ષીરસાગર જાણવો. શ્લેમેશ એટલે મગજનું ઝરણું વિશે સુરા એટલે કે સમુદ્ર જાણવો. શરીરમાંનો રસ એટલે વિશે રસ સમુદ્ર જાણવો. શોષિત એટલે રુધિરને દહીં સમુદ્ર જાણવો. મજ્જામાં ધૃત એટલે ઘીનો સમુદ્ર જાણવો. હે ગરુડ, બંબિકા એટલે કંઠની અંદરે એના સ્થાનમાં શુદ્ધલોક નામનો સમુદ્ર જાણવો. બિંદુ ચક્ર પર સૂર્યવાસ કરે છે. નેત્ર રંધે મંગલવાસ કરે છે. બ્રહ્મ રંધે ચંદ્રવાસ કરે છે. હૃદયમાં બુધવાસ કરે છે. નાભી પ્રદેશ મેહના મણિપૂરક નામના ચક્ર પર બૃહસ્પતિ જાણવા. વીર્યના વિશે શુક્ર જાણવા. નાભી સ્થાને શનિવાસ કરે છે. મુખ પ્રદેશમાં રાહુવાસ કરે છે. વાયુના સ્થાન વિશે કેતુવાસ કરે છે. એ રીતે સકલ ગ્રહમંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મા સ્વરૂપથી ચિંતવવું. પ્રાતઃકાળે નિરંતર પદાસનથી બેસીને ષષ્ઠ ચક્રોથી ચિંતન આજપામાં જાણવું. અજપા નામના ગાયત્રી ઋષિઓએ મોક્ષ આપનારી છે. એ ગાયત્રીના સંકલ્પ માત્રથી મનુષ્ય સકળ પાપોથી મુક્ત થાય છે. હે ગરુડ, તમને અજપા નામની ગાયત્રીનો અનુક્રમ કહું છું, જે નિત્ય કરે તો મનુષ્ય પોતાના જીવભાવનો ત્યાગ કરે છે. મનુષ્ય જીવનમાં મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ, વ્યાખ્ય તથા આજ્ઞા એવા સ ક ખ ગ ધ ડ ચ જ જ ચક્રોનું અનુક્રમે ચિંતન કરવું. વ સ સ ટ એમ ચાર પાંખડીઓ વાળું મૂળાધાર ચક્ર અગ્નિ સમાન તેજસ્વી છે. બ ભ મ ય ર લ એમ છ પાંખડીઓ વાળું સ્વાધિષ્ઠાન ચક્ર સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપુર ચક્ર ઢ ળ ણ તથા દ ધ પ પ ફ એમ દસ પાંખડીઓ વાળું છે. એ ચક્રનો રંગ રક્ત જેવો છે. અનાહત ચક્ર ચાર પાંખડીઓ વાળું છે. એ ચક્ર સુવર્ણ સમાન તેજસ્વી લિંગ પ્રદેશમાં મૂલાધારને સ્થિત કરીને અનુક્રમે નાભી, હૃદય, કંઠ, ભ્રુકુટીઓનો મધ્ય ભાગ, બ્રહ્મરંધ્રએ સ્થાનોએ સુધીનો બાર અક્ષરોથી યુક્ત છે. વિશુદ્ધ ચક્ર અ ખા ઈ ઈ ઉ ઋ લુ લ એ ઐ ઓ ઔ અખંડ એમ સોળ અક્ષરોવાળું સોળ પાંખડીઓવાળું છે. તેનું તેજ ચંદ્ર સમાન સ્વચ્છ છે.
એના પર બે પાંખડીઓવાળું એક કમળ છે. એનું તેજ આરક્ત અને હંસ એવા બે અક્ષરો યુક્ત છે. તેની ઉપર સહસ્ત્ર કલાત્મક એક કમળ છે. એ કમળમાં સત્ય, આનંદમય, શાશ્વત એવું શિવરૂપ તેજ છે. એ સકળ ચક્રોમાં ગણેશ, બ્રહ્મદેવ, જીવ, શિવ, ગુરુ તથા બ્રહ્મદેવનું અનુક્રમે ચિંતન કરવું. પ્રત્યેક દિવસે શ્વાસોશ્વાસની આવૃત્તિ એકવીસ હજાર છસો વાર થાય છે એવું જ્ઞાની પુરુષોએ કહેલું છે. શ્વાસ હકાર વર્ણરૂપ બહાર નીકળે છે અને સકાર સ્વરૂપ વર્ણરૂપે શરીરમાં પાછો પ્રવેશ કરે છે. એ પ્રકારના શ્વાસ વ્યાયામથી જીવ હંસો હંસ એ મંત્રનો જપ કરે છે. એ રીતના એક દિવસના જપ જપના પેટે ગણપતિને છસો, બ્રહ્માજીને છ હજાર, વિષ્ણુને છ હજાર તથા શિવને પણ છ હજાર, એક હજાર જીવને, એક હજાર ગુરુને તથા એક હજાર ચૈતન્ય રૂપ આત્માને સમર્પિત કરવા. આ પ્રકારે જપ કરવા સંત સંપ્રદાયના અનાદિક મુનીશ્વરો ચક્રોમાં સ્થિત બ્રહ્માના જ્યોતિરૂપનું ચિંતન કરે છે. શુક્રાદિ ઋષિઓ પણ પોતપોતાના શિષ્યોને એવા પ્રકારનો ઉપદેશ કરે છે. માટે એ વિદ્વાનોની પ્રવૃત્તિ જાણીને પરબ્રહ્મનું સદા ધ્યાન કરવું. પ્રથમ ભગવાનની માનસ પૂજા કરવી, પછી એકાગ્ર અંતઃકરણથી ગુરુ પ્રદેશપૂર્વક અજપા ગાયત્રીનો જપ કરવો, પછી હજાર પાપ પાપખંડીવાળા બ્રહ્મરંધ્રને લગતા અધોમુખ કમળમાં હંસ શબ્દ વચ્ચે શ્રી ગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું. જે ગુરુએ પોતાનો અભય આપનારો હાથ ઊંચો કર્યો છે અને એમના શરણને લગતા અમૃતધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે. આ પ્રમાણે ધ્યાન કર્યા પછી તેમની પંપોપચારો વડે માનસ પૂજા કરીને તેમને નમસ્કાર કરવા. પછી આરોહ અને અવરોહ એવા ષટચક્રમાં સંચાર કરનારી કુંડલીનું ધ્યાન કરવું. પછી સુષુમ્ના નામની તે તેજનું ધ્યાન કરવું, જેનાથી વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત થાય છે. પછી બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં દેદીપ્યવાન સનાતન સત ચિત્ત આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું, જેનું હું સદાય ચિંતન કરું છું. આ રીતના સકલ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચલ કરવું. કેવલ આપણી જ કલ્પનાથી એકા એ કામ કરવું નહીં. કરે તો તે થકી ફરીથી સંસાર જ પ્રાપ્ત થવાનો, મોક્ષ નહીં. એ રીતે પ્રથમ માનસ પૂજા કરીને પછી ઉપરથી બિરાજમાન હરિ તથા શિવની પ્રતિમાઓનું સ્નાન, સંધ્યા પૂજન કરવું. દેહાભિમાની મનુષ્યને અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી, માટે તેણે અતિ સુલભ છતાં મોક્ષ આપનારી મારી ભક્તિ જ કરવી. તપ તથા યોગ વગેરે મોક્ષ આપનારો માર્ગ અનંત છે, છતાં પણ સંસારી જનોનો મારી ભક્તિનો માર્ગ અતિ સુલભ છે. સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદશાસ્ત્રોનો વિચાર કરીને સર્વને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે. યજ્ઞાદિ ધર્મ ઉત્તમ છે, તો પણ તે કેવળ અંતઃકરણ તેજ છે, પવિત્ર કરનારો છે અને મારી ભક્તિનો ફળરૂપ છે કે જે સિદ્ધ થાય એટલે પ્રાણી કોઈ પણ પ્રકારનો કલેશ પામે નહીં. એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે છે તે યોગબલ તથા મારી ભક્તિથી સનાતન મોક્ષપદને પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે સુકૃતિજન જન્માચરણ નિરૂપણો નામ પંચદશમો અધ્યાય સમાપ્ત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો અધ્યાય પંદરમો સાંભળ્યો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.